દાહોદ જિલ્લાના અંત્યોદય, બીપીએલ તથા એનએફએસએ કાર્ડ ધારકોને જણાવવાનું કે ઓગસ્ટ 2024ના તહેવારોને ધ્યાને લઈ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના તરફથી વિનામૂલ્યે વિતરણ થનાર તથા રાજ્ય સરકારની ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ તથા મીઠાના રાહત દરે વિતરણ સંબંધી વિતરણની વિગતો નીચે મુજબ રહેશે, જેની સૌને જાણ થવા જણાવવામાં આવ્યું છે. તથા ઓગસ્ટ 2024નું વિતરણ તારીખ 1/8/2024થી તારીખ 31/8/2024 સુધી વ્યાજબી ભાવની દુકાનો પર થનાર છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત અંત્યોદય કુટુંબો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબો, બીએચએચ કેટેગરી ધરાવનારને વ્યક્તિ તેમજ કાર્ડ દીઠ ઓગસ્ટ 2024 માસના ઘઉં, ચોખા, બાજરી અને જુવારના વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તે ઉપરાંત રાજ્ય સરકારની ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની આવશ્યક ચીજવસ્તુ એનએફએસએ કુટુંબો જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે ખાદ્ય તેલ, સિંગ તેલ કાર્ડ દીઠ એક લિમિટેડ પાઉચ અંત્યોદય કુટુંબો એ બીપીએલ કુટુંબો ને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વધારાની ખાંડ મળવા પાત્ર થશે એમ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દાહોદ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જેની શેખ, TV 18 news, Dahod.